કે નડિયાદનો રહેવાવાળો એક જસીમ શાહનવાઝ અંસારી નામનો માણસ છે, એ અને એક બીજો માણસ જે કે કાયદાના સંઘર્ષમાં આવેલો છે, જેની ઉંમર અઢાર વર્ષથી ઓછી છે, એ બંને મળીને એક અનોન સેક નામનો એક ટેલિગ્રામ ગ્રુપ ચલાવી રહ્યા છે. આ ગ્રુપ પર એ લોકોએ જે ઇન્ડિયન વેબસાઇટ્સને આ લોકો હેક કરે છે, આ બાબતની માહિતી જે છે વિથ સ્ક્રીનશોટ વિથ પુરાવા આ લોકો એ ગ્રુપમાં નાખી રહ્યા છે અને સાથે સાથે દેશ વિરુદ્ધના જે ઘણા બધા કમેન્ટ છે એ પણ આ વેબસાઇટ ટેલિગ્રામ ચેનલ ઉપર એ લોકોએ કરી રહ્યા છે. ઓપરેશન સિંદૂર સમયે પણ આ લોકોની એક્ટિવિટી વધી ગઈ હતી. આ ઇનપુટને પછી ખરાઈ કરવા માટે એટીએસના જે એસપી છે કે સિદ્ધાર્થના નેતૃત્વમાં એક ટીમ બનાવવામાં આવેલી, જેમાં D Y S P Virjit Parmar, P I Dhruv Prajapati, P S I Mayank Jhala, P S I Jignesh Vaghmora, આ બધાને એક ટીમ બનાવીને ડિટેલ એ લોકોએ જે બાતમી હતી આને રિલેટ કરી, કોરિલેટ કરી જુદા જુદા માધ્યમોથી. આજે બંને માણસો શકમંદ હતા, આના જે ટેલિફોન્સ હતા, મોબાઈલ્સ હતા, એની પણ ચકાસણી કરવામાં આવેલી. મોબાઈલને એફએસએલમાં મોકલવામાં આવેલો અને પછી એફએસએલથી એની રિપોર્ટ પણ આવી. રિપોર્ટ્સમાં એની વર્કિંગ કોપીમાં ઘણા બધા સ્ક્રીનશોટ્સ એનાની એક્ટિવિટી બાબતમાં ખ્યાલ પડ્યો તો ડિટેલથી જાણવા મળેલ કે એ લોકોએ પહેલા એક એક્સપ્લોઇટ એક્સ સેક નામથી એક ચેનલ બનાવ્યો હતો. એના બેકઅપ ચેનલ માટે એ લોકો એલાઇટ એક્સપ્લોઇટ બનાવ્યો હતો અને પછી આનું નામ બદલીને અનોન સેક રાખેલો હતો. આ બધા જે નાના નાના જે ચેન્જીસ છે બેકઅપ ચેનલ્સ વગેરે રાખવાનું કારણ એ હતું કે કોઈ પણ કારણથી આ ટેલિગ્રામ બંધ થવામાં આવે તો બેકઅપ ચેનલથી આ લોકોની એક્ટિવિટી ચાલુ રહી શકે, એ લોકોના જે ફોલોવર્સ છે એ લોકો સુધી આની માહિતી પહોંચી શકે. હાલ સુધીની તપાસમાં એ બધું સામે આવેલો છે કે જે બંને જે છોકરાઓ છે એ ટ્વેલ્થ પાસ નથી, પરંતુ લાસ્ટ છ આઠ મહિનાથી એ લોકોએ સાયબરના ફિલ્ડમાં ઘણા જ એક્ટિવ છે. યુટ્યુબ અને બીજા બીજા ચેનલ્સ મારફતે એ લોકોએ ઘણો બધો ટેકનિકલ જ્ઞાન અર્જિત.